ભૂજ ખાતે યોજાઈ યોગ શિબિર. ભૂજના નરશી મહેતા નગરમાં નવદુર્ગા ગરબી મંડળ ચોક ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી કરવામાં આવી, જેનું નેતૃત્વ સંતરામ સર આચાર્ય, પશ્ચિમ કચ્છ યોગ કોર્ડિનેટરના નેજા હેઠળ અને રીનાબેન ગોર, યોગ કોચના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી અને યોગ દ્વારા થનાર શારીરિક અને માનસિક ફાયદાઓ અંગે માહિતી મેળવી હતી. યોગ શિક્ષણ અને પ્રદર્શન દ્વારા પ્રાણાયામ, આસન અને ધ્યાનની પ્રાથમિકતાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યોગના ઉપયોગથી સ્વાસ્થ્ય સુધારવા અને તણાવ ઘટાડવા માટે લોકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ શિબિરમાં લોકોમાં યોગ પ્રત્યે જાગૃતતા લાવવા અને તેને જીવનશૈલીનો અવિભાજ્ય ભાગ બનાવવાની અપીલ કરવામાં આવી હતી. શિબિરના આયોજકોએ જણાવ્યું કે યોગ ફક્ત કસરત નથી, પરંતુ તે જીવન જીવવાનો હેતુ અને આરોગ્યનું પ્રબળ સાધન છે. શિબિરમાં ભાગ લેનાર લોકોએ અનુભવ વ્યક્ત કર્યો કે યોગ તેમને શારીરિક રીતે તંદુરસ્ત અને માનસિક રીતે શાંત રહેવામાં મદદ કરે છે. યોગ બોર્ડના આ આયોજન દ્વારા લોકજાગૃતિ વધારવા માટે કટિબદ્ધતા દર્શાવવામાં આવી હતી. આ શિબિરમાં બ્રહ્માકુમાર આશ્રમના બીનાબેન બા, વિજય શેઠ, ઝોન કોર્ડિનેટર તેમજ યોગ ટ્રેનરો લતાબેન, મીતાબેન, શર્મિલાબેન અને વૈશાલીબેન સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયમિની ગોર દ્વારા.
આપ સર્વેના ઓમ નમસ્તે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી આજે નરસિંહ મહેતા નગરમાં સરસ અમારા યોગ કોચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં નવનિયુક્ત રીનાબેન ગોર શ્રીના ક્લાસમાં આજે અમે નેચરોપેથી અને યોગ શિબિર રાખ્યા હતા. બહુ સરસ આજે કાર્યક્રમ થયા અને અહીંયા જે ક્લાસ ચાલે છે એમાં ઘણા બધા 20થી 25 યોગ ટ્રેનર તૈયાર થાય છે. અને હું બધેના આસપાસના સોસાયટીઓના લોકોના નિવેદન કરીશ ભુજના કે બધા આ ક્લાસમાં આવીને રીનાબેન ગોરથી કન્ટેક્ટ કરે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ટ્રેનર બનીને પોતે યોગ ક્લાસ ખોલે અને ઘરે ઘરે યોગ પહોંચે. એ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને અમારા પરમ આદરણીય ઉર્જાવાન યશસ્વી અમારા ચેરમેન શ્રી શીશપાલ સરના એ અભિપ્રાય છે કે ઘર ઘર યોગ પહોંચે ઓર સભી લોગ નિરોગી બને. અને હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર સંતરામ યોગાચાર્ય વેદાલંકાર ભુજ, આપ સર્વેના હું નમન કરું છું, વંદન કરું છું. અને આ કાર્યક્રમ આજે બહુ સરસ સંપન્ન થયું. આપ સર્વેના ઓમ અસ્તુ.
બ્રહ્માકુમારી બીનાબેન છું.
તપસ્યા ભવન કચ્છ મિત્ર પ્રેસની બાજુમાં બ્રહ્માકુમારી સેન્ટર આવેલું છે, જ્યાં 12 વર્ષથી સેવા આપી રહી છું. રાજયોગ મેડિટેશનનો કોર્સ કરાવવામાં આવે છે કે જે આત્માનું પરમાત્મા સાથે જે જોડાણ, જેને રાજયોગ કહેવાય છે, એ રાજયોગના સમજાવવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
તકલીફ દૂર કરી હોય તો આપ.
મારું નામ રીના કલ્પેશ ગોર છે અને હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડની યોગ કોચ છું. આજે અમે આ યોગ શિબિર રાખી હતી, જેમાં અમે યોગ અને નેચરોપેથી વિશે બધાને માહિતી આપેલ. આપણે જે આપણી પ્રાચીન સંસ્કૃતિ છે યોગ, એના તરફ પાછા વળીએ અને આયુર્વેદિક છે કે નેચરોપેથી છે એનામાં આપણે પાછા વળીએ, બસ એ જ બધાને માહિતી આપેલ છે. અને એનામાં આપણે આપણા ઝોન કોર્ડિનેટર વિજયભાઈ શેઠ અને પશ્ચિમ કચ્છના કોર્ડિનેટર શ્રી સંતરામ આચાર્યશ્રી, એમનો સાથ સહકાર મળેલ છે અને બસ એમના નેજા હેઠળ અમે આજનું પ્રોગ્રામ કરેલ છે. બસ બધા લોકોનું પણ સારું એવું રિસ્પોન્સ રહેલ છે, તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
આજના ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નિર્માણ દ્વારા જે આજનું શિબિર આયોજન કરવામાં આવ્યું, એ આયોજનની અંદર જોવા જઈએ તો નેચરોપેથી વિશે સારી એવી સમજણ આપવામાં આવી. સાથે સાથે દરેક વ્યક્તિએ પોતાનું સ્વાસ્થ્ય માટે ખરેખર જોવા જઈએ તો પોતાના માટે સમય આપવો ખૂબ જરૂરી છે આજના સમયની અંદર, કારણ કે જોવા જઈએ તો હાલતા ને ચાલતા દરેકે દરેક લોકોને ખૂબ જ કોઈ પણ રોગ થતાં વાર નથી લાગતી. તો આ રોગનું નિવારણ કરવા માટે અને ખૂબ જ દવાખાને ન જવું પડે, સારી એવી રીતે આપણે આપણું સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકીએ એટલા માટે નેચરોપેથી અને યોગની ખૂબ જ આવશ્યકતા છે. યોગ માટે અહીંયા અમને સંતરામ સાહેબ છે એ ખૂબ સરસ યોગ સાધના કરાવે છે, સાથે સાથે ખૂબ સારા આસનો પણ કરાવે છે, શીખવે છે, જેના દ્વારા અમને ખબર પડે છે કે કયા આસન કરવાથી કે કયા યોગ કરવાથી પેટની અંદર રાહત રહે, સાથે સાથે ફેફસાને નુકસાન ન થાય, ફેફસા સારી રીતે કામ કરે, ડાયાબિટીસને કંટ્રોલ કરી શકાય, બીપીને કંટ્રોલ કરી શકાય, એવા સારી એવી અમને સમજણ આપે છે કે જેથી કરીને આપણે આપણું સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકીએ. જય હિન્દ, જય ભારત.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.